હુમલા બાદ વધી રહેલા લશ્કરી તણાવ વચ્ચે શ્રીનગરના પ્રતિષ્ઠિત દાલ તળાવના પ્રવાસીઓની સંખ્યા ઘટી. ભારત સરકારે પાકિસ્તાન અને પાકિસ્તાન નિયંત્રિત કાશ્મીરના વિસ્તારોમાં આતંકવાદી ઠેકાણાઓ પર હવાઈ હુમલાઓ કર્યા, જેને ઓપરેશન સિંદૂર નામ આપવામાં આવ્યું. આ પગલું 22 એપ્રિલે પહેલગામમાં થયેલા આતંકવાદી હુમલાના જવાબરૂપે લેવામાં આવ્યું, જેમાં 26 ભારતીય પ્રવાસીઓના જીવ ગયા. ભારતના રક્ષા મંત્રાલયે જણાવ્યું હતું કે આ હુમલાઓ ખાસ કરીને આતંકવાદી સંગઠનો જેમ કે લશ્કર એ તોયબા અને જૈશ એ મોહમ્મદના ઠેકાણાઓને નિશાન બનાવીને કરવામાં આવ્યા. આ પગલાંને કારણે ભારત અને પાકિસ્તાન વચ્ચે તણાવ વધી ગયો છે અને આંતરરાષ્ટ્રીય સમુદાયે બંને દેશોને સંયમ રાખવાની અપીલ કરી છે. આ હુમલાઓ પછી પાકિસ્તાન સરકારે ભારતના આ પગલાંને યુદ્ધનું એક્ટ ગણાવીને તેની નિંદા કરી છે અને જવાબી કાર્યવાહી કરવાની ચેતવણી આપી છે. પાકિસ્તાને દાવો કર્યો છે કે આ હુમલાઓમાં 26 નાગરિકો, જેમાં મહિલાઓ અને બાળકો પણ સામેલ છે, મોતને ભેટ્યા છે. આ ઉપરાંત પાકિસ્તાને પાંચ ભારતીય ફાઇટર જેટ્સને નીચે પાડવાનો દાવો કર્યો છે. આ ઘટનાક્રમને કારણે બંને દેશોની સીમાઓ પર તણાવ વધી ગયો છે અને કાશ્મીરના કેટલાક વિસ્તારોમાં શાળાઓ બંધ કરવામાં આવી છે. આ ઘટનાની અસર કાશ્મીરના પ્રવાસન ઉદ્યોગ પર પણ પડી છે. દલ લેક જેવા પ્રખ્યાત પ્રવાસન સ્થળો પર પ્રવાસીઓની સંખ્યા ઘટી ગઈ છે અને સ્થાનિક વેપારીઓ અને હોટલ ઉદ્યોગ પર આર્થિક અસર પડી છે. પ્રવાસીઓએ ભારત સરકારના પગલાંને સમર્થન આપ્યું છે અને આતંકવાદ સામે કડક પગલાં લેવાની જરૂરિયાત પર ભાર મૂક્યો છે. આ સમગ્ર પરિસ્થિતિએ આંતરરાષ્ટ્રીય સ્તરે ચિંતા ઊભી કરી છે. યુનાઇટેડ નેશન્સના સચિવ જનરલે બંને દેશોને તણાવ ઘટાડવાની અપીલ કરી છે અને સંવાદ દ્વારા સમસ્યાનું સમાધાન શોધવાની સલાહ આપી છે. ચીન, બ્રિટન અને યુએસએ સહિતના દેશોએ પણ બંને દેશોને સંયમ રાખવાની અપીલ કરી છે.